Vadodara શહેરના વોર્ડ નંબર 14ના વિસ્તારમાં આવેલ વાડી મહાદેવ તળાવ પાસે નવીન ગેસ લાઇન નાખવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સંપર્ક સમસ્યા સમાધાન અંતર્ગત વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ વાડી મહાદેવ તળાવ પાસે 50 વર્ષ જૂની ગેસ લાઇન નાખવાનું રૂપિયા 85 લાખના ખર્ચે નવીનીકરણ કરવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગેસની સમસ્યા ઉદ્ભવતી હતી, જેને લઈને નાગરિકોની સમસ્યાનું સમાધાન આવે તે માટે સીધો સંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના નાગરિકો દ્વારા રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લને રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોની રજૂઆત કર્યા બાદ આજે ગેસ લાઇન નવીન નાખવામાં આવશે. આ કામનો કુલ ખર્ચ 9.5 લાખના ખર્ચે બદલવામાં આવશે. આ વિસ્તારમાં 7500થી વધુ ગેસ લાઇનો નવી નાખવામાં આવશે, જેથી સ્થાનિક લોકોને ગેસનું પ્રેશર યોગ્ય રીતે મળે તે હેતુથી આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરાના મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, સ્થાનિક નગરસેવકો સાથે કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા.
સંપર્ક સમસ્યા સેવા અંતર્ગત રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામ નાગરિકોની ફરિયાદો સાંભળીને શક્ય એટલી ફરિયાદોનો સ્થળ પર નિકાલ કરવાનો અને ત્યારબાદ જે તે ડિપાર્ટમેન્ટને ફરિયાદો આપવાના જ્યારે શરૂઆત કરી ત્યારે આ રાઉન્ડનો એટલે બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે અને પૂર્ણ થવા આવ્યો છે. આ વિસ્તારમાં જ્યારે પહેલા રાઉન્ડમાં અમે આવ્યા હતા ત્યારે આપણે જે વિસ્તારમાં ઊભા છે એ વોર્ડ નંબર 14, 15 અને 16ની બોર્ડર લાઇન છે. આ વિસ્તારના બે રોડ અને બરાણપુરા વિસ્તારનો એક રોડ, એવું કુલ મળીને આંતરમાળખાકીય સુવિધાના ભાગરૂપે આ વિસ્તારના ત્રણ રોડ, જેની કિંમત 80 લાખથી પણ વધારે થાય છે, તેના આજે ખાતમુહૂર્ત છે માનનીય મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષશ્રીના હસ્તે. અને આ વિસ્તારના નાગરિકોની સૌથી મોટી જે એક ફરિયાદ આવતી હતી એ ગેસનો પ્રેશર અને ગેસની લાઇનનો પ્રશ્ન. 1972માં જ્યારે એશિયામાં સૌપ્રથમ વખત ભારત દેશમાં અને વડોદરામાં પાઇપલાઇન દ્વારા ગેસ આપવાનું શરૂ થયું ત્યારથી લઈને, એટલે કે 50 વર્ષ પહેલાંની જે લાઈનો હતી એ ઘણા નાગરિકોને એની તકલીફ થતી હતી. એટલે વીજીએલ ખાતે અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કર્યા બાદ આખા વોર્ડ નંબર 14 અને કારેલીબાગ વિસ્તાર, એટલે કે જૂનું વડોદરા શહેરની તમામ ગેસની લાઈનો બદલવા માટેનો આજે ખાતમુહૂર્ત છે. 9.5 કરોડથી પણ વધારે કિંમતનો આ એક જે અભિયાન લેવામાં આવ્યું છે વીજીએલ સાથે, તેના માટે વીજીએલ અને કોર્પોરેશનનો ખૂબ આભાર માનું છું.
આ વિસ્તારની 7000 જેટલી લાઈનો બદલવામાં આવશે કનેક્શન, અને લગભગ 73 કિલોમીટર જેટલો વિસ્તાર તેના અંદર આવરી લેવામાં આવશે. આપના માધ્યમથી આ વિસ્તારના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે જ્યારે વીજીએલના કર્મચારી આપની પાસે આવે ત્યારે આપ આપણી લાઈન બદલવા માટેની સંમતિ આપજો. આ લાઈન બદલવા માટે આપને એક રૂપિયાનો ખર્ચો નથી અને એનાથી જે 50 વર્ષથી આપણે જે ગેસનો વપરાશ કરી રહ્યા છે એ વધારે સારી રીતે અને વધારે પ્રેશરથી કરી શકે તેના માટેનું આયોજન છે. ફરીથી આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું કે જ્યાં પણ આપના વિસ્તારમાં ગેસનું પ્રેશર ઓછું આવશે તમામ જગ્યા પરની લાઈનો બદલવામાં આવશે.
વડોદરા શહેરના રાવપુરા વિધાનસભા ક્ષેત્રમાં કે જેના ધારાસભ્ય છે વિધાનસભા ગુજરાત સરકારના મુખ્ય દંડક એવા શ્રી બાળુભાઈ શુક્લાજી, આજે વિસ્તારના જે અલગ અલગ ખાતમુહૂર્તો છે આમાં વડોદરા શહેરના પ્રથમ નાગરિક માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની પણ પધાર્યા છે. અને આ એરિયા 14 અને 15ની બોર્ડર છે. ખાસ કરીને વોર્ડ નંબર 14માં સી વિલા ફ્લેટથી લઈ અને કવિ પ્રવીણ સ્કૂલ સુધીના રસ્તાનું કાર્પેટ સિલકોટનું કામ છે. એવી જ રીતે અંબા માતાના મંદિરથી લઈ અને સ્કાય માર્ગ થઈ અને આરસીસી રોડ સુધીના રસ્તાનું કામ છે. એવી જ રીતે બરાનપુરામાં છત્રપતિ બેંકની બાજુની ગલીમાં સ્કૂલથી લઈને બેકરી સુધીના રસ્તાનું કાર્પેટ સિલકોટ છે. લગભગ 78 લાખના ખર્ચે આ બધા કામો થવાના છે. અને આ વિસ્તારના રહીશો કે જેમની લાંબા સમયની પડતર માગણી હતી કે આ રસ્તા સારા બને અને લોકોની સુવિધામાં વધારો થાય, એટલે આજે કોર્પોરેશન તેરા તુજકો અર્પણની ઉક્તિ સાર્થક કરતા સત્તા સેવા માટે જ આ ઉક્તિને પણ સાર્થક કરવા માટે આજે કોર્પોરેશનના તમામ હોદ્દેદારો, તમામ કાર્યકર્તાઓ અને લોકલ રહીશોની વચ્ચે ઊભા રહી અને આજે આ ખાતમુહૂર્તનું આયોજન કર્યું છે. ત્યારે લોકલ રહીશોમાં આનંદ અને ઉત્સાહની લાગણી છે. એવી જ રીતે વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં જે જૂની જર્જરિત ગેસ લાઈનો છે એનું પણ વીજીએલ દ્વારા આ ગેસ લાઈનોનું નવીનીકરણ કરવાનું કામ હાથમાં લીધું છે. વારસિયા છે, મહેતા પોળ છે, આ બધા વિસ્તારોમાં જૂની ગેસ લાઈનો છે એને પણ કરોડો રૂપિયાના ખર્ચે બદલી અને નાગરિકોની સુરક્ષા, સલામતી અને અવિરત ગેસનો જથ્થો મળી રહે એ માટેનું આયોજન છે. ગેસ ડિપાર્ટમેન્ટ રોજના નવા 150 કનેક્શન આપી રહ્યું છે. જે કોઈ પેન્ડિંગ અરજીઓ છે આવતી 3થી 4 મહિનામાં, એટલે મહિને 4થી 4,500 જેટલા કનેક્શનો આપી અને 3થી 4 મહિનામાં 16થી 17 હજાર કનેક્શનો આપવામાં આવશે. એટલે વડોદરા કોર્પોરેશન નાગરિકોની સુવિધા માટે હંમેશા એમના પડખે રહ્યું છે અને નાગરિકોની સુવિધામાં વધારો થાય એ માટે કોર્પોરેશન હંમેશા કટિબદ્ધ છે.